રસ્તે લઈને જાય છે રાધનપુર ને જે મેન બજારની બહાર છે. હા, તો શોર્ટકટ રસ્તે હાચ્યું એટલે ને પેલો ટ્રાફિકમાં તો હજુ ઊભા માંથી વાટ જોઈ. અમે તો લાલબાગે નહીં જોયેલું, એકલા આવે ને તો છે ફોફા મારીને પાછા આવે જોયા વગર. ઘડીક વારમાં પહોંચી ગયો. અમે તો એકલા આવે એટલે તો રસ્તે રસ્તે ના આવે, આડાડો રસ્તે આવે જ નહીં, ભાડ્યા વગર ચા જાવ. હવે તમે તો નજીકના નજીકના રાધનપુરમાં કામ ઘણું કરેલું એટલે ઘણી ખબર હોય. તો મિત્રો, અમે દવાખાને પહોંચી ગયા છે, પછી દવા કરાવીને પછી વિડીયોમાં આગળ મળો.
જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી જશે, વાગી જશે 5:30. આપણે ગયા હતા રાધનપુર. બંદૂક દાંતથી વતા દાંત પડાવવાની હતી પણ કોઈ પડાવી નહીં, વતાવીને આવી ગયા તો પાછા બે ત્રણ દાડા ચડે દુખાવો વધારે થાય તો પડાવવા જવાની છે. તો સાંજ પડી જશે, સાંજ પડી જશે ને આપણે જો આવીને તો અમારે ભાઈ ગીરુડીનું શાક બનાવી નાખ્યું છે અને આમાં મરચાં હોતન પણ કર્યા છે. તો વિડીયોમાં કાંઈ બન્યા રહેજો, કારણ કે દવાખાને દવાખાને બેસી રહ્યા, ટાઈમ જતો રહ્યો બહુ ને બ્લોગ કાંઈ બન્યો નહીં, એક જગ્યાએ બેઠા હતા એટલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આજનો આપણે કામકાજ ચાલુ કર્યું છે બધું, તો ભાઈ અમારા હાથમાં માંડવાનું. તો વિડીયોમાં ગાઈસ કન્ટિન્યુ બનાવી રહેજો કે અને બનાવી છે થોડીક ભેળ, તો જોઈએ કે કેવી બને છે. બનાવો.
પેલા ભેળ.
જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી ગઈ છે અને સબ્જી બની છે ને હવે અત્યારે
થોડા ગેસથી આગળ રાખો, ગેસ ફોન.
એવું ના હોય, ફોન ગેસનું કંઈ હાટું આચા લાયક છે.
લાઈટ નહીં પણ મોટે ટેકનોલોજી
એટલે એવું કંઈ ના હોય ટેકનોલોજી વાળી. તો
માતાને જૂઠું નહીં કહેતી, ફોનનું તો બહુ પેલું હોય.
બનાવે છે અત્યારે મસ્ત મજાની ભેળ. એ તો એમ જ એમ નાખે તેલ.
વઘાર નહીં કરવાના, મમરા પેલા પીળા નહીં કરવાના.
એવું હોય એમ ડાયરેક્ટ ને હોતા ધોરાય. તો જો ગાઈસ, તેલ ગરમ થઈ ગયું છે ને આપણે ટમાટર ડુંગળી કટિંગ કરી દઈએ, બનાવે છે ભેળ. તો આપણે આગળ આગળ જોઈએ વિડીયોમાં કે કેવી અમારે રંભા બનાવે છે ભેળ. બનીને થઈ જશે તૈયાર. તમે તારા કારીગર નીકળ્યા હે?
કારીગર તો નીકળે.
અને જો મસ્ત મજાની બનાવી છે ને ભેળ જેવી ભેળ. મેં તો દાડમ નહીં ને કે તો ભેળ જેવી ભેળ થાય. જો ગાઈસ, ખાવાની આઈટમ તો ગમે એ કહો બનાવી દેવાની એમ ને તો.
હમ.
પેલી કુબી નાખી દે ને,
કોઈ કોઈ નાખે.
અમારે નાખવી છે એમ પકડ રાખવાનું. હા મિત્રો, જો આપણે ભેળ બનીને થઈ જશે તૈયાર ને આપણે ડીશમાં નાખી દઈશે. આ બાજુ અમારે દિશુબેન ખાય છે અને આ બાજુ અમારે રંભા પણ લે છે. તો ગાઈસ કોમેન્ટ કરજો અમારા રંભા છે ભેળ બનાવી મસ્ત,
કોમેન્ટ કરીને એમ કહેજો કે હું રાધનપુરમાં ભેળની લારી બનાવું કે ના બનાવું?
એકદમ સ્વાદિષ્ટ છે. આપણને તો મસ્ત લાગી. બનાવજી, બનાવી નાખો. રે લારી બનાવે તો ભેળની લારી મેળામાં બનાવે તો હેડે કે મેળામાં તો આના કરતાં ભંગાર હતી. આપણે ખાધી હતી, જોઈ હતી, કશું સારી હતી?
હમ.
કોઈ વાતનો સ્વાદ નતો આવતો ને આ તો મસ્ત લાગે છે ચટણી વાળી. આ તો છે મફત આવે. ભાવ કેટલા વાપર્યા હે?
પતી ગયા. અડધો દાડો તો 4 લાખ નો ભાવ. ખોટા ગપ્પા ના મારશો, હવે 2 લાખ થઈ ગયા.
પણ તો સાદીને નહીં, હોનાની વાત કરું.
સોનાનો મને નથી ખબર, હું તો સો દી કહું.
હોનાનો બે પહોંચ્યો તો પણ એક 32 33 હે અત્યારે. 32 33 હે 1 લાખને.
1 લાખ નહીં.
38 38 હજાર
આ બે તારા.
લેવા. બપોરે પાછું નહીં જવાનું.
એ સોર શું કરે રો? કચરે મેં છે કીધું કે તારે તમારે ઘરે રહેવાનું છે? મેં કીધું,
શું
મેં એવું કીધું ખરી કે તમારે ઘરે રહેવાનું છે? તાર પપ્પાને, તાર પપ્પા એમ કહેશે કે મારે ખાઈને બપોરે કોમે જવાનું છે. મેં છે ના પાડી. જો ને,
હા, ઉનાળા જેવું લાગે પણ આ વાદળા મળતો નહીં. નહીં જતું આ દાડો નહીં હારો નહીં ગતું પંખા.
તમને ઉનાળા જેવું લાગે છે, મને ઠંડા ઢાળ શિયાળા જેવું લાગે. મેં તો ઓઢણી બોધી.
એમ નહીં, શિયાળા જેવું ખરી પણ એમ
હે, મને શિયાળા જેવું લાગે છે, મને ઓઢણી મેં તો બોધી. અને એક આ બાજુ અમારે દિશુબેન ફોન જોવે છે. દિશુ તો વાઠે આવીને ફોન જોવે છે, કે પેલો વિવેક ફોન લઈ લેશે ને એટલે. આ રમણ ભમણ કેમ કર્યું ઓલી ઘરમાં છોડી?
શું
આ રમેકડા છે વેર્યો
એ હોય
તો કને વેર્યો? ગામમાં કોણ આવ્યું તું? મોનમાં તો એકે દેત જ નહીં પાછા ગતું તારે. મેં નહીં વેર્યો, મેં નહીં વેર્યો.
વિશ્વ વીર્યા વિશ્વ
હે, શું કે? પૈસા કેટલા લીધા પાકેટ ભાઈ? હા, લાવો સોના મોના. નહીં કે મારવાનો? લે મારીશ, હેઠો હેઠો મારીશ. ખોટી લાવ, લેતા સંપલ લેતા.
રાખો ગાઈસ, તમને કોઈ સપોર્ટ કરતું નથી અને રોડો રસ્તે વિડીયો બનાવવાનો પણ હજુ સુધી કંઈ રિસ્પોન્સ મળતો નહીં કોઈનો.
જોઈ લે પૈસા હાસુક ના કાઢ્યા પરા.
આ નહીં બરા
રેવાય દે કહું છું.
તો થોડો ઘણો
આ ઝાપી જો ને, આપણે તાપીને ફૂટ ખાશે તાપીને.
સપોર્ટ બતાવો તો તમને મજા આવે નહીં?
હા,
તો થોડુંક આશ્વાસન મળે, આશ્વાસન મળતું નથી, શું કરે?
આમ તા કહું ગીજામ છે ખાલે.
કેટલાક વાર લે લે કરે.
500 રૂપિયા લીધા, 100 રૂપિયા પેલ લીધા, 500 રૂપિયા લીધા.
ગુદામ છે હો એને.
એ પૈસા તો આલ દે આપણે.
લા પૈસા લાવી દે, તાર પપ્પા જોડે હે.
કોણ તારા બારા ઘરે આવતા આવતા હશે. આ બીજે બીજી નોટ આપી.
ચમ આયા રેખુબેન?
આ બીજી નોટ આપી.
હે?
એ નોટ ના લેવાય. અરે ભૂમિ બેન આયા.
ભૂમિબેન તો જ્યાં ડાયરી કરવા, ભૂમિબેન તો બોલતાય નહીં, ચાલતાય નહીં. આપણે એક બોલે વિડીયોમાં એક અનુ બોલે તારે નહીં, અનુ તો જબર મસ્ત બોલે તારે. એમને રિયલમાં વિડીયો વગર મસ્ત બોલે. આ જો પૈસા 500 રૂપિયા નોખા કરે તો મને કોઈ કહેતા નહીં.
ફાટી જાય છે. લે બીજો હાલો લે. અરે.
હા, એ પૈસા કેટલા લીધા એમ કહું છું. આવડે તાજ બેઠા થા આ બાજુ તાજ. પૈસા કેટલા લીધા? પૈસા માર ખાવી છે? કૂટ ખાવી? કૂટ કૂટ ભાવે હે? અલા ઓર કૂટ ખાવી આઈ. હે, ઓર કૂટની કોઈ ખબર પડતી નહીં ચેવી કૂટ આવે.
એટલે બધા શું ખબર પડી
એક દાડો મેં ખાલી એમ કીધું ને તું મને બહુ કમ દાડા લેવડાવે તો તાર કૂટ ખાવી. કૂટ તે એવું થઈ ગયું ખાવાની કોઈ વસ્તુ હે. મમ્મી કે મારે કૂટ ખાવી જ છે, હમણાં આડો કર્યો.
તે ના કરી દે બે સોડા.
હે, કૂટ ખાવી હે કૂટ કે મને કૂટ તો કે ભાવે હે મમ્મી. નહીં એવું કહેતો હતો. હે, એમાં કશું નથી, પાકેટમાં નથી હો ભાઈ, કઈ છે જ નહીં. આનું મેં પૂછ્યું ને એટલે આનું જાતે જ રોયથી કોનું તને કૂટ ભાવે? આનું કે હવે મારે ખાવી કે. થોડા દાડે સોર આયા છે. હે, મારું
બીજી ની હેઠ હેઠ ગામમાં.
આજે ફાડી નાખે આમ તા, આ ફાડી નાખે, ફાડી નાખે
હેઠ ગામમાં જાય. આ રીતે એ હતા કે બે બે નોટો.
પૈસાનો પૂજારી. હે, ચા જવાનું? શું લેવા?
ખાઈ લે બેટી, ખાઈ લે એમ કે ખાઈ લે બેટી, ખાઈ લે.
હે, ખાઈ રે ખાઈ રે કે છું.
ખાઈ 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 બેટી ખાઈ.
હે, તું ખાઈ રે તું.
બે બે કે.
અમાર તો આર્યા છે. આર્યા.
હજાર મને હજાર.
કેટલા હે?
હજાર.
1000 ગણતા આવડે?
હે?
ચીની હાલમાં ભણ્યો?
કે આ 100, આ 50, 150 કે. પણ એમ ના કરાય, એમ ના કરાય, આમ આમ રાખવાનું.
હે, ચીની હાલમાં ભણ્યો? 150 રૂપિયા કે 1000 રૂપિયા?
હેટ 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 બાઈક લઈ લે. હારો.
કેટલો ખુશ થઈ ગયો જો તો ખરા. પડી જઈશ પણ. વિવેક મહિના હાથમાં આવી ગયા પૈસા તો હવે વિવેકમાં પપ્પા લેશે દુકાને લઈ. મારા હારું કોક લેતા આવજો.
શું લાગે?
માં ખાવાનું કોક.
મમ તું ખાય છે?
રોજ નહીં ખાતું મોઢો નહીં વાત કરું, મને તો મોઢા જ નહીં ધારતા રાખતા. કોક લાવજો લે હાસુ.
Bluetooth mode.
એ તારું ડીજે બીજે બંધ કર, ડબુડું બબુડું. ઓલે બાઈક પડતું થાય. કેટલી હોકડી હોકડી જગ્યા વાળો નહીં ખબર પડતી. ઓહો ઓહો, હું આવું ચેડી બેજુ.
આ બાજુ પર રિંકુબેન ડીજેમાં રમે. એ રિંકુ જા, દિશુ જોડે ફોન જોવો હોય તો જોઈ. અરે તો દૂધની થેલી લઈને આવે કે સીધા પડીકું લઈને આવે, શું લઈને આવે તો હું ફોન જોઈ નાખું. આ બાજુ વિવેક ને વિવેકના પપ્પા દુકાને જઈને આવતા રહે. ઊભી જ છું હજુ તો. શું લાયા? પડીકું નહીં લાયા હોય તેથી લાયા ને.
વેફર નહીં લાયા?
મેં એક જ કીધું હતું કે કોઈ એક ગમે લાવજો, કોઈ તો દૂધની થેલી લાવો તો પડીકું નહીં, પડીકું લાવો તો દૂધની થેલી નહીં. એ વંકા શું લાયો? હે, કના માટે લાવ્યો? કના? ના બાપા, હું અને મને નહીં આલે, મને નહીં આલે. હાલ લે તો વળી જો પાકેટ આ થાય છે ને તો હવે તેના પપ્પા કોમે જાહેરા મને કોણ પાકેટ લેવડાવશે? રિંકો અહીંયા ઊભું કરી દે બટા, એક તો હાલ પડીકું નહીં તૂટતું, ખેંચજો, લે લેજો.
એમાં ચા ફેંકવાનું આવે?
એક હાથે ના તૂટે એટલે એવું જ કહું ને, એક હાથે મોબાઈલ પકડેલો હોય તો તમારે બે હાથ નરવા હે એટલે મોબાઈલ ને પડતો કરું તાર થાય.
આ શું થયું?
ચા મેલીને આયા, ઉકળી ગયો ચા.
ત્યાંથી હું મેં કાંઈ કહેતો નથી, હાલે ઉઘડી જાય તરત જ.
તો
મશીન છે તું જા મેલ તો.
હું નહીં મેલવાની.
તો હું એ નહીં, હું જવું હતો.
લાવ, મારા માટે શું લાય? હાલતા બધા દોડ ફટાફટ.
વાહ, એમ ક્યાં ભમરો મારો? નાના છોકરા કેમ ભમરો મારે છે?
પડીકું ભાળ્યું એટલે.
હવે હવે લટ મેલ તમારે મોત.
મેલા છો, લાવ લાવ. એ આરી બુની હાથર નહીં રાખું.
એ રહ્યો, એ રહ્યો.
આ દિશો ના હાલતા હું. લે દિશુ, વરસાદ બારી પડે ને નવરો પડે પડે હે વરસાદમાં. અલે એ શું જોવે છે મારી કોલી? એ વાત કહું, ઓલા ઓલી છે ને હું કરીને માથે પડીકું નાખ્યું કે બારે વરસાદ પડે રહો ને વરસાદમાં નકરકું પડેકો પડે રહો, તે મારી ખોલી જોવે ફોન હેઠો મેલી. છોકરા ગોડા ડાયક ખબર પડતી નહીં. આ મગજમાં આમ છે કરંટ બરંટ હલાવવાની જરૂર પડે એમ નહીં.
એમ ના ભમે, ના ભમે. આ બે તો હાથે હેડે હો.
કોડા કુવામાં તારા વાડામાં આવે.
ના, અમારે તો કોઈ જ ના લાગે. આમ તાગીએ
બરાબર, હજુ મગજમાં નહીં આવ્યું.
કીધું તો ખરી, અમારા મગજમાં આ બની જાય માં ફાડે.
તો આ બાજુ મિત્રો આપણે ચા ઉકળવા માટે મૂકી દીધો છે.
કહું ચા મેલું તો ખરા, કહો તો ચામાં ખોડ નાખીશ તો ખોડ નાખું તો ચા નહીં નાખું ને ચા નાખીશ તો ખોડ નહીં નાખું.
તમે એમ
જે સમાજનું બંધારણ હે એવું આપણે ઘરનું બંધારણ.
હવે ખાની મંદી કામ કરતી હોય તર.
સમાજનું બંધારણ થયું તો આપણે ઘરમાં બંધારણ તો થોડું ઘણું કરવું પડે કે નહીં?
એથી પર તો ખાંડ નાખે, ચા નાખે, મતલબ શું એનો?
તો હું એ કહું, મેં બંધિયારો કર્યો.
એમ નહીં, તે તપેલી મેલી, દૂધમાં નાખ્યું, પછી ચા નાખે.
ગમે વસ્તુ એક નાખીશ.
એટલે
કો તો ખોડ નાખું તો ચા નહીં નાખું, ચા નાખું તો ખોડ નહીં. પીવાનું મંજૂરી.
તારા જે કરવું એ કરતા. એમ ડીપ લાઈટ છે પડી જઈએ છે, એમ શું કરવું?
અલા ઘરોડી અટતી હોય એટલે
હે,
તો એ રીત ફિટ કરશો?
પડી મોલમાં મારે શું આમાં લાઈટ ફિટિંગ કરાવે ને ફિટ કરાવી.
શી રીતની ફિટ કરશે? સંજીવ લાઈટ ફિટિંગ
બહાર.
રહોડાનું લાઈટ ફિટિંગ, રહોડાનું લાઈટ ફિટિંગ હાલ કરાવવાનું નહીં કરાવવાનું હાલ. હા.
દરવાજો મારવો પડશે ને હમણાં આપણે લાઈટ લગાવવાનું પડશે.
દરવાજો લગાવી દેવો હોય ને તો બાકી લગાવી દો. લાઈટ ફિટિંગ વાત નહીં થાય હો. ચા ઉભરી ગયો ને. આમાં આવડી મોટી બારી, આ બાજુ આવડી મોટી બારી, તે આના બાજુ દરવાજો, એટલે ત્રણેયનો વાયરો ભેગો મળીને એવો આવતો એવો આવતો એવો આવતો ને ગેસ તો બધું ચાલુ જ ના થતો. ગેસ ચાલુ થાય ને તો જાતો જાત બંધ થઈ જાય વાયરાના કારણે. બારી તો નખાઈ દીધી છે ને હવે દરવાજો લગાવડાવવાનો છે, તો દરવાજો હવે થોડાક દિવસોમાં લગાવી દેવડાવશે. લાઇટ ફિટિંગ તો હાલ કોઈ કરાવવાની જરૂર જ નહીં. આ રહ્યો આપણો ગોળો, આ બાજુ છે લાઇટ ફિટિંગનું બધું અંદર પાઇપો તો નાખેલી છે, પણ હજુ વાયર ને એવું નહીં લાવેલું. તો ચા થઈ ગયો છે આપણો તૈયાર બનીને. લો પીરોડો.
મને થોડોક જ આવજે. વાત કરી લેજો, આટલો બધાને પીવો ના.
ઉભા રહો, બીજો વાટકો લાવું હો. એટલે હું બિસ્કિટ લેતા આવું. મને બિસ્કિટ વગર નહીં હાલે હો.
મેં બી ખાવું લાગી.
મને આની બંકી તો જ ફોન જોવે છે ઓઠે ઓઠે. એ એને કે તાર બિસ્કિટ ખાવું હે? ઢોળ્યા વગર તો ચાલતું જ નહીં. જોબે બેહવું છે, જોબે હોય લાગતું તો બેહવું જ નહીં. ચા પીવા
તો આમાં નાસ્તા કર્યો હવે.
લેતા આવજો તમે હવે. હે, રોટલી તો રોટલી ખાતા હોય ને તો તાર બિસ્કિટ નહીં ખાવું. તાર પપ્પા થોડી રોટલી લેતા તારા હોડામાં પડી, માં છોકરો નહીં ડબ્બામાં પડી જા. રોટલી લેતા જોજે, એના એક લાવી દે બિસ્કિટનું પડી ગયું.
બેના લેતી આવે.
પણ મને છે ખબર હતી, સવારમાં નતું ખાતું ને અત્યારે હવે ખાયરું છે. ગળચી જો, ગળચી જો, લે ગળચી જો એમ કયો. ઓવે એ તું ગળચી જા, તું મારે નથી ગળચું.
આમાં શીશો બધું.
લે લે, હારું તું રોટલી લેતા તારા હોડામાં પડી અને ખાવું તો પેલા ડબ્બામાં પડી બિસ્કિટ તો લેતા જા, લેતા જા. બીજું ખાવું તો ડબ્બામાં પડ્યું.
ઓલા ઓલો ભેંસમાં કેવું પડે છે આખો.
અરે તાડે જોઈએ એનું ભેતડું. છોકરા મોનતા નહીં ગતું.
હવે તો બધા લઈને જુઓ એટલા બારીક. આખે આખું ના કાચી જાય તો મારી બાઈ નોંધો કઈ નાખું. બીએ જો હું દોડી તે આખે આખું ના ગળચી જાય ને તે મારું ને હેઠો બદલી નાખી ને તોય એમાં નહીં મોનો કોટો દોડ પડાય તો નહીં રાખવી ગતિ.
ચમ?
માર કવર બવર નહીં કરાવ, મને બીક લાગે.
હમી હારું પાડે પછી આમ તો.
અરે ધાડે જ હમી નહીં જાવ. આ પેલું તો આપણે તો પેલો પડે આ ઓડી કરી કીધું હમી હારી પાડે.
આપણા તારા ગામમાં કેટલા જાય છે? માત્ર અહીંયા ડોક્ટર જૂના જૂનો છે, આ બેન તો નવા.
ભલે નવારે એટલે બધા મારે જવું ઢાઢ પડાવે, મને તો બીક લાગે. મને તો એમ થતું હતું કે રાધનપુરથી ઢાઢ પાડશે તો ઘરે છે ને તારી મને તો બીક આવે.
તો શું થાય? કશું ના થાય, આમાં શું થાય?
હમ
એ ખરા ગળો તો એવું લાગે, બાકી ઘરે કાંઈ ના હોય. પછી બહાર કાલ પડે તને લાગે, મને ખબર પડી.
હમ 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 રોટલા આયા રોટલા. ગમે નાસ્તો હોય ખાવાનું, મમરા છે, ગોઠિયા છે, પેલા શું કે ખાખરા છે, બિસ્કિટ છે, તોય આ ધણિયાની રોટલો ખાઈ ખાઈને ખાય આ બંકો.
હમ.
રોટલી અમને નહીં ભાવતી, લો તો તમે ખા. આપણે તારે બિસ્કિટ. હા હમ ભલે અમે બે ઢોકળા મેં માર નહીં ખાવી રોટલી બકા. અલી નહીં ખાવી, અલી ખાઈ જા નહીં અલી, એમ કે અલી માર નહીં ખાવી, મારે તો બિસ્કિટ ખાવું છે, બિસ્કિટ મારે નહીં ખાવી. લાવો બસ, લાવો બસ, હું ખાઈશ બસ. હા લઈ જાઓ, આ લો ખરી, પેલા લઈ જજો. હા હંકા ચા જાય અમને કહો તો
ના પડ્યો હું.
ચાર્જિંગમાં, પેલા ચાર્જિંગમાં પડે છે અડારામાં. એ લુગડા બધા પહેરવાના રે ને, એનો શી ભતનો કરવાનો. મને તો કુદાડ આવડ્યું નહીં ચાલુ કરતા, મને શું કે હે તાર પપ્પા ના લે આવડે ચાલુ કરતો કેમ કે મશીનનું ગમે એવું હોય તો ટાઈસર ચાલુ કરી દઉં. ઓહો, તો કાંઈ તે દાડે વહેલા જે આપણે પંખો લાયા ને નહીં મેળે હે, બીજા દાડે આવી રીતે જ કરતો હતો.
એક તને ખબર પડે કે આમ ઠરે?
પંખે ચા થાય.
હજી ખરા, હજી ખરા.
200 ના બે લાયા હોત તો સારું હતું.
અરે આપણે ઉનાળામાં બહુ કામ આવે, લાઈટ બિલ થઈ.
અને તારી ઘણા વેણીને આવ્યો.
ના આવે કામ.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે કામે ગયા હતા, કામેથી ઘરે આવી ગયા છે. હા, નહીં ધોઈ નાખ્યા છે, નહીં ધોઈ નાખવા જેમાં રમવા જો.
નહીં ધોઈ શું કરું નાખે?
નહીં નાખે ધોવાનું એમ કહેવાય. અને
લુગડા તો મારે ધોવાના, નહીં ધોઈ નાખે એમ શું કહો?
અમારા રંભા બનાવે છે રોટલા. તો સાંજ પડી ગઈ છે ફાઇનલી, તો રોટલા બનાવી નાખે ત્યાં કડા આપણે દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી કરીને પછી ખાઈ બાઈ જવું છે દૂધ લેવા.
ઓ મગા ધોતા.
તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, થોડોક સપોર્ટ કરો મિત્રો. તો મળશું આવા જ એક બીજો વિડીયો હંગાથી, ત્યાં કદાચ જય માતાજી.